આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના ઘોડાસર બ્રિજ નીચે એક હત્યાનો બનાવ સામે આવે છે, જેમાં એક યુવકની અજાણ્યા શખ્સ દ્વારા હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તેવી વાત પોલીસ ચોપડે નોંધાઈ છે. આ મામલે ઈસનપુર પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. થોડાક દિવસ પહેલા આવી જ રીતે સેવન ડે સ્કૂલમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા નિપજાવી હતી. ત્યારે જે રીતે અમદાવાદમાં હવે કાયદાના સંઘર્ષમાં કિશોરો હત્યાની ઘટનાને અંજામ આપી રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક બાબત માનવામાં આવી રહી. ત્યારે કેવી રીતે આખો બનાવ બન્યો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી રવિવારની આસપાસ રાત્રિ દરમિયાન અમદાવાદના ઈસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા ઘોડાસર બ્રિજ પાસે એક હત્યાના બનાવની જાણકારી પોલીસને મળી હતી. આ ઘટનાની માહિતી મળતાની સાથે જ ઈસનપુર પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી, જેમાં એક પચીસ વર્ષીય યુવકની ગળાના ભાગે ગંભીર ઈજાઓ સાથે હાલતમાં લાશ મળી આવી હતી. ઈજાગ્રસ્ત હાલતમાં પોલીસની તપાસમાં આ યુવકને ચપ્પુના ઘા ઝીંકીને હત્યા નિપજાવવામાં આવી હોય તેવી વાત સામે આવી હતી, જે મામલે અજાણ્યા શખ્સ સામે ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ થયા બાદ ઈસનપુર પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે તપાસ શરૂ કરતા આ ઘટનામાં ચોંકાવનારા ખુલાસા થવાની શરૂઆત થઈ છે. આ અંગે અમદાવાદના કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલે ખુલાસો કરતા જણાવ્યું છે કે હત્યાની ઘટના કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર દ્વારા કરવામાં આવી છે, જેમાં સાત મહિના પહેલા કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર અને જે મૃતક છે તેના વચ્ચે મિત્રતા થઈ હતી. મૃતક મજૂરી કામ કરતો હતો ને તેનું અલગ અલગ બ્રિજ નીચે રહેવાનું ઠેકાણું હતું ને છેલ્લા સાત મહિનાથી તે ઘોડાસર બ્રિજ નીચે રહેતો હતો. ત્યારે આ જે મૃતક છે તેને પૈસાની માંગણીની વૃત્તિ હતી. તે અવારનવાર જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે તેના પાસેથી પૈસા માંગતો હતો. ત્યારે આ જ બાબતને લઈને રવિવારે ઝઘડો થયો હતો, જેમાં કિશોરે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. પહેલા તો મામલે શું કહી રહ્યા છે કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ તે સાંભળી લો.
સાહેબ સાહેબ, એક હત્યાનો બનાવ હતો, શું છે પૂરી વિગત?
ગત રવિવારના રોજ સાંજે સાંજના સમયમાં કંટ્રોલના માધ્યમથી ઈસનપુર પોલીસ સ્ટેશનને જાણ થઈ કે ઘોડાસર બ્રિજ નીચે એક વ્યક્તિની, અજાણ્યા વ્યક્તિની લાશ મળી છે. જે અનુસંધાને તાત્કાલિક ઈસનપુર પોલીસ સ્ટેશનની ટીમ જગ્યા પર પહોંચીને જે અજાણ વ્યક્તિ હતા તેને આઈડેન્ટિફાઈ કરવાની તથા અલગ અલગ આ જે હત્યા કરેલ હતી ચાકુના માધ્યમથી, તે અનુસંધાને જે વ્યક્તિ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે તેને શોધવા માટેની અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારના માધ્યમથી આ અનુસંધાને આ જે કૃત્ય થયું હતું તે તેની પાછળ રહેલ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે. તાત્કાલિક આ અનુસંધાને ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ જે વ્યક્તિની લાશ મળી હતી તે અજાણ હતી, જેથી તેની તપાસ કરતા જે મૃત મૃતક છે તેમનું નામ છે જાવીદ ખાન ઉર્ફે કલ્લુ જમીલ ખાન પઠાણ, જેઓ છેલ્લા બે થી ત્રણ વર્ષથી અલગ અલગ અમદાવાદના બ્રિજ નીચે રહેતા હતા અને છેલ્લા છ સાત મહિનાથી વધારે ભાગે તેઓ ઘોડાસર બ્રિજ નીચે રહેતા હતા. જ્યારે આ કાયદાના સંઘર્ષમાં રહેલ બાળ કિશોરની પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણ થઈ કે આ કૃત્ય કરવા પાછળ તે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને છેલ્લા છ સાત મહિનાથી ઓળખતા હતા, ઘણીવાર અવારનવાર સાથે પણ ફરતા હતા. પણ આ જે મરણ જનાર વ્યક્તિ છે તેઓ પાસેથી આ પૂર્વ પણ ત્રણ ચાર વખત પૈસા જરૂરિયાત હોવાની માંગણી કરીને પૈસા લઈ લેતા હતા અને પરત ન આપતા હતા. આવી જ ઘટના આ એક અઠવાડિયા પહેલા રવિવારના રોજ આ કામના મરણ જનારે આ વ્યક્તિ પાસેથી પૈસા માંગ્યા હતા પાંચ હજાર રૂપિયાની વ્યવસ્થા કરવા બાબતે, પરંતુ આ વ્યક્તિ પાસે પૈસાની સગવડતા ન થતા એક અઠવાડિયું પૂરું થયા બાદ ગત રવિવારે સૌપ્રથમ તેઓની વચ્ચે ઝઘડો થયો અને ઝઘડા બાદ જે મારામારી થઈ તે અનુસંધાને જે આ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે તેઓએ છરી વડે સૌપ્રથમ ગળાના ભાગે બે જ ઘા અને ત્યારબાદ પેટના ભાગે બે ઘા મારીને જે વ્યક્તિ છે તેની હત્યા કરેલ છે.
ક્યાંથી હથિયાર લાવ્યો હતો અને અ, કારણ શું? મતલબ આના સિવાય બીજું અન્ય કોઈ કારણ એને?
આ કરવા પાછળનું મુખ્ય કારણ તો વારંવાર પૈસા માંગ માંગવાની તે જે મરણ જનારની વૃત્તિ હતી અને પૈસા ન આપવાથી તેઓને મારવાની ધમકી આપતા હતા. અને આ જે હથિયાર છે તે તે એવું જાણવા મળેલું છે પ્રાથમિક તપાસમાં કે એક અઠવાડિયા અગાઉ રવિવારના રોજ રવિવારી જે ભરાય છે ત્યાંથી તે વ્યક્તિએ પોતાના પ્રોટેક્શન માટે આ હથિયાર ખરીદેલું.
પૈસા શેના માટે માંગવું પડે? નશો કરવા માટે માંગતો હતો, શેના માટે?
હાલ એ પ્રાથમિક કયા કારણોસર માંગતા હતા તે ધ્યાનમાં નથી આવ્યું, પરંતુ કોઈના કોઈ પોતાના વ્યક્તિગત જરૂરિયાત માટે પૈસા વારંવાર માંગણી કરતા હતા. આ પૂર્વ પણ ત્રણથી ચાર વખત અલગ અલગ બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા તેઓ પાસેથી લઈ લીધેલ હતા, પરંતુ પરત પણ ન આપ્યા હતા. ફરીથી તેઓ માંગણી કરતા જે આ કામના બાળ કિશોર છે તેઓ પાસે પૈસા ન રહેતા તેઓ સાથે ઝઘડો થયેલો, તે અનુસંધાને હત્યાની ઘટના બની છે.
તો કેટલા સમયથી ઓળખતા હતા બંને એકબીજાને?
સાત આઠ મહિનાથી છેલ્લા ઓળખતા હતા.
સગીર ત્યાં જ રહેતો હતો, શું કરતો હતો, કામ ધંધો શું હતો એનો?
તેઓ પણ અલગ અલગ જગ્યાએ બ્રિજ નીચે રહીને જ્યાં રાત મળે ત્યાં રાત ગુજારીને તેઓ પણ ભંગારનું કામ કરતા હતા. આજુબાજુના વિસ્તારમાંથી ભંગાર લઈને ભંગાર વેચવાનું કામ કરતા હતા.
એનું સર ફેમિલી બેકગ્રાઉન્ડ કઈ ખબર પડી છે આપણને?
તેઓના એક મધર છે અને તેઓના સિસ્ટર છે, તેઓ પણ એક અલગ અલગ જગ્યાએ રહીને પોતાનું જીવન ગુજારે છે.
આ સગીર ક્યાં ભણ્યો, અભ્યાસ કર્યો છે કે હા ભણ્યો નથી?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા તેવું જાણવા મળ્યું છે કે તેઓ બે થી ત્રણ ધોરણ સુધીનો અભ્યાસ કરેલાનું જણાઈ આવેલ છે.
આપે સાંભળ્યા હતા કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ, તેમણે આ મામલે ખૂબ જ સ્ફોટક ખુલાસા કર્યા છે. આ ઘટનામાં રવિવારના દિવસે રવિવારી બજાર ભરાય છે, ત્યાંથી કિશોર ચપ્પુ લઈને આવે છે ને ત્યારબાદ એ પોતાની સેફટી માટે આ ચપ્પુ લાવ્યો હોવાની વિગત સામે આવી છે ને આ બંને વચ્ચે મૃતક અને કિશોર વચ્ચે ઝઘડો થાય છે, જેમાં કિશોર બે ઘા ગળાના ભાગે ને પેટના ભાગે છરીના મારીને આ યુવકની હત્યા નિપજાવી દે છે. હાલ આ મામલે આ ઘટનાના સંદર્ભમાં પોલીસે ગુનો દાખલ કરીને હવે કિશોરને બાળ સુરક્ષા ગૃહમાં મોકલી દીધો છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.